હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું ડેલી વેરમાં પ્રીમિયમ ક્વોલિટી સાથે વેરાયટીઝ. પણ આજે કોન્સેપ્ટ બતાવતા બતાવતા, આર્ટિકલ બતાવતા બતાવતા કંઈક બેસિક એવી ઇન્ફોર્મેશન યશોભૂમિ ટેક્સટાઇલની હું તમારી સાથે શેર કરવાની છું. તો ફ્રેન્ડ્સ, પહેલા તો આપણે આર્ટિકલ જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો, સુંદર એવું ઝિગઝેગ પેટર્ન સાથે લેરિયા પેટર્ન પણ તમે આને કહી શકો છો, ટ્રિગ્નોમેટ્રિક ડિઝાઇન પણ આને કહી શકો છો. સરસ મજાની એવી ડિઝાઇન અને કલર ચાર્ટ તમે જોઈ શકો છો. સુંદર એવો કલર ચાર્ટને વાત કરીએ બોર્ડરની તો તમે જોઈ શકો છો, ટુ સાઈડ બોર્ડર અકોર્ડિંગ તમને સિરોસ્કી ડાયમંડનું ટચઅપ મળી જશે, સુંદર એવી પાઇપિંગ અને પલ્લુમાં મળી જશે તમને સુંદર એવા ટસલ્સ. તો આ જબરદસ્ત કલેક્શન તમને અહીંયાથી અવેલેબલ થઈ જાય છે મેન્યુફેક્ચરિંગ રેટમાં, એ પણ પ્રોપર સિક્સ થર્ટીના કટ સાથે અને એ પણ વિથ બ્લાઉઝ પીસ. તો ફ્રેન્ડ્સ, તમે બ્લાઉઝ પીસ પણ અહીંયા જોઈ શકો છો. બ્લાઉઝ પીસની વાત કરું તો એ પણ તમને પ્રોપર કટ સાથે અવેલેબલ થઈ જાય છે. અને ફેબ્રિકની વાત કરું તો બેંગ્લોરી સિલ્ક છે, કલકત્તા સિલ્ક છે, કાં તો jacquard brocade according, embroidery work according, ક્યારે ફેન્સી વેરાયટીઝ પણ ફેન્સી બ્લાઉઝ પીસ સાથે તમને અહીંયાથી અવેલેબલ થઈ જશે. ફ્રેન્ડ્સ, હવે વાત કરીએ યશોભૂમિ ટેક્સટાઇલની. એક્ઝેક્ટ યશોભૂમિ ટેક્સટાઇલ છે શું? તો ફ્રેન્ડ્સ, યશોભૂમિ ટેક્સટાઇલ સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે, જે હું તમને દરેક વિડીયોમાં કહું છું. અમે ત્રીસ વર્ષથી ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીમાં કન્ટિન્યુઅસ કામ કરીએ છીએ અને પહેલાં અમે ઓફલાઈન કામ કરતા હતા, પણ કંઈક પાછલા કંઈક વર્ષથી અમે ઓનલાઈનમાં પણ કામ કરીએ છીએ. ઘણા બધા અમારા વિડીયોઝ છે, ચેનલ્સ છે, યુટ્યુબ, Instagram, Facebook પર જો તમે જોશો તો તમને અમારા ઘણા બધા વિડીયોઝ અધર લેંગ્વેજમાં પણ મળી જશે જોવા માટે. પછી આ નેક્સ્ટ આર્ટિકલ આપણે જોઈ લેશું, જે તમને મળવાનું છે લેરિયા અકોર્ડિંગ સુંદર એવું કલેક્શન છે. રાજસ્થાન, ગુજરાતમાં સૌથી વધારે હાઈલી ડિમાન્ડમાં આ આર્ટિકલ જે છે વેચાય છે. ફ્રેન્ડ્સ, વાત કરીએ બોર્ડરની તો ડેલિકેટ એવી સુંદર લેસ બોર્ડર તમને આમાં ફોર સાઈડ અકોર્ડિંગ અવેલેબલ થઈ જશે. હવે કલર ચાર્ટ કેટલા છે, કેટલા પીસનો સેટ છે, પ્રાઇસ રેન્જ શું હોવાની છે, આ બધી ઇન્ક્વાયરી કરવા માટે તમારે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરવાનો છે. અમારી ઓનલાઈન ટીમ તમને વોટ્સઅપ પર તમારા મોબાઈલમાં આર્ટિકલ્સની લિંક, ફોટોઝ, બધી જ ઇન્ક્વાયરી જે છે, ડિટેલ જે છે મોકલી દેશે. હવે જો તમારે પરચેસ કરવું હોય તો કરવું હોય તો શું કરવું પડશે? તો ફ્રેન્ડ, જો તમારા વોટ્સઅપ પર, તમારા ફોન પર આર્ટિકલ્સની લિંક, ફોટોઝ મળી જાય તો ત્યાંથી તમે સિલેક્શન કરીને ફોટોઝ જે છે પાછા મોકલી શકો છો અમારા ટીમ મેમ્બર્સને. હવે તમે સિલેક્શન કરેલા જે આર્ટિકલ છે એના પર તમારે થોડોક પણ ડાઉટ હોય તો એ ડાઉટ ક્લિયર કરવા માટે તમે રીસિલેક્શન વિડીયો કોલ થ્રુ પણ કરી શકો છો. વિડીયો કોલ થ્રુ તમે સિલેક્શન કરી શકો છો. અહીંયા તમે પાછળ એક જસ્ટ હું તમને બતાવું છું, આજે આ માલ તમે જોઈ રહ્યા છો, આર્ટિકલ્સ અમારી એક પાર્ટીનો અહીંયા નીકળ્યો છે અને એમણે સીધું સીધું ચોખ્ખું અને સાફ કીધું છે કે જે પણ મારો માલ પેક થશે એ તમારે મારે વિડીયો કોલ પર બતાવવો પડશે. એટલે કે એમને વિડીયો કોલ પર એમનો આર્ટિકલ જોવા છે, એમનું પાર્સલ પેક થતા જોવું છે અને બિલ સાથે મેચ પણ કરીને જોવું છે. તો અત્યારે અમારા એક્ઝિક્યુટિવ એમને કોલ કર્યો તો પણ એ બિઝી છે. એમનો જ્યારે કોલ આવશે ત્યારે એમને આ બધી વસ્તુ ચેક કરાવીને એમની સામે વિડીયો કોલ પર આ પાર્સલ જે છે પેક થવાનું છે ને ડિસ્પેચ પણ થવાનું છે.
ફ્રેન્ડ, જો કંઈ ધાંધલી નથી કરવાની, કંઈ ગડબડ ગોટાળો નથી કરવો, તો ક્લિયરિફિકેશન કરવામાં કંઈ વાંધો નથી. જો તમારે પણ આવી રીતના વીડિયો કોલ પર તમારું પાર્સલ પેક થતા જોવું હોય તો એ વાંધો નથી. કદાચ એ કસ્ટમરને ક્યાંય ધોકો થયો હશે કાં તો એમની સાથે કંઈક ચીટિંગ થઈ હશે, એટલે એમણે આ રિક્વેસ્ટ કરી છે, તો અમે અહીંયાથી કમ્પ્લીટ કરવાના છે. તો તમે એ હિસાબથી પણ અહીંયાથી પરચેસિંગ કરી શકો છો. પછી આ નેક્સ્ટ વેરાયટી તમે જોઈ શકો છો, ફ્લાવર પ્રિન્ટ સાથે વેટલેસ ફેબ્રિક પર સુંદર એવો આર્ટિકલ છે. ફોર સાઈડ બોર્ડર અકોર્ડિંગ સિરોસ્કી ડાયમંડનું ટચઅપ છે અને ઓલ ઓવર સાડીમાં પણ બૂટા છે. હવે તમને એમ થતું હશે કે આર્ટિકલ તો આપણા એરિયામાં ચાલી જશે, ઇઝીલી સેલ થઈ જશે, પણ આ જે સિરોસ્કી ડાયમંડના ટચઅપ છે, આ જે બૂટાઓ છે કાં તો બોર્ડર છે, આ કંઈ ચાલે નહીં, આ ગડબડ કરી દેશે. તો ફ્રેન્ડ્સ, તમે આ વસ્તુ સ્કીપ પણ કરી શકો છો, કાં તો એકાદ આર્ટિકલમાં તમારે એડિશન કરવું હોય, મેનુ મોડિફાય કરવું હોય આર્ટિકલ, તો તમે એ રીતના પણ ડિઝાઇન કરી શકો છો. કેમ કે આ બધી વેરાયટી અમારા ઇન હાઉસમાં રેડી થાય છે. આ બધા જ અમારા યુનિટ અહીંયા અવેલેબલ છે. સિરોસ્કી ડાયમંડ, બોર્ડરલેસ બધા જ યુનિટ તમને અહીંયા જોવા મળી જશે. તો આ ટાઈપથી તમે ઓર્ડર તમારી બુક કરાવી શકો છો. વીડિયો કોલ પર સિલેક્શન કરી શકો છો. પાંચથી છ દિવસમાં ડોર સ્ટેપ પર પાર્સલ પાર્સલ જે છે સહી સલામત તમારા પહોંચી જશે, એની પણ ટોટલી જવાબદારી યશોભૂમિ ટેક્સટાઇલની હોય છે. એ પણ જે આર્ટિકલ તમે સિલેક્ટ કર્યા છે એ જ તમારા ડોર સ્ટેપ પર પહોંચવાના છે, એમાં કોઈ પણ જાતની ગડબડ થવાની નથી, એની પણ full surety. Best quality factory rate સાથે વેરાયટી મળી જશે. કાં તો જો તમારે ડાયરેક્ટ વિઝિટ કરવી હોય યશોભૂમિ ટેક્સટાઇલ સુરત આવીને, તો પિકઅપ એન્ડ ડ્રોપની પણ ફેસિલિટી અવેલેબલ છે. તમે એનો યુઝ કરીને પણ અમારા સુધી પહોંચી શકો છો. હવે વાત રહી કે તમે મેન્યુફેક્ચરિંગ યુનિટ છો, તમારે બલ્ક વાઇઝ ઓર્ડર કરવો પડશે કાં તો પાર્સલ ટુ પાર્સલ પેક કરાવવા પડશે, તો ફ્રેન્ડ્સ, એવી કંઈ જરૂર નથી. તમે નાની એવી અમાઉન્ટ સાથે પણ જોડાઈ શકો છો. ભલે અમે એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છીએ, પણ તમે અમારા સાથે જોડાઈને નાની એવી અમાઉન્ટ સાથે બિઝનેસ તમારો સ્ટાર્ટ પણ કરી શકો છો, અથવા તો ઓલરેડી વ્યાપાર કરો છો તો એને ગ્રો પણ કરી શકો છો. દસથી પંદર હજારનો તમારો બજેટ છે તો પણ તમે અમારા સાથે જોડાઈને વ્યાપાર કરી શકો છો. એ પણ without any mediator, without any agent, તમે ડાયરેક્ટ અમારા સાથે જોડાઈને તમારો બિઝનેસ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ છે બેસિક ઇન્ફોર્મેશન યશોભૂમિ ટેક્સટાઇલની. બાકી કલેક્શન તો હું તમારા માટે ડેલી લઈ આવું છું વીડિયો થ્રુ. તો જો તમારે આ ડેલી અપડેટ જોઈતી હશે, કાઉન્ટર્સ તમે જોઈ શકો છો અહીંયા ડિફરન્ટ ડિફરન્ટ છે, જેમ કે લૂઝ પેકિંગ છે, પ્રીમિયમ ક્વોલિટી છે પ્રિન્ટમાં, કાં તો કેટલોગ વેરાયટી છે, કાં તો પાર્ટી વેર છે, સેમી વર્ક વર્ક સાડી, દુલ્હન સાડી છે, કાં તો પછી બ્રોકેટ સિલ્ક અકોર્ડિંગ કલેક્શન છે, જેમાં ઘણા બધા અલગ અલગ ટાઈપના ફેબ્રિક્સ, પેટર્ન અને ડિઝાઇન તમને અહીંયાથી મળી જશે. લહેંગાઓ છે, બ્લાઉઝ પીસ છે, પેટીકોટ છે અને આ બધી વેરાયટી તમને એક્ઝેક્ટ ફેક્ટરી રેટમાં અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. તો જો તમારે જોડાવવું હોય તો સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે, ત્યાં કોલ કરો અથવા તો ડાયરેક્ટ વિઝિટ કરો. અને ડેલી અપડેટ માટે, ડેલી આ કલેક્શન જોવા માટે, નવી નવી ઇન્ફોર્મેશન માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને નોટિફિકેશન માટે બેલ આઇકન યાદથી પ્રેસ કરી લેજો.